મનોજ નિનામા અને નાયબ પોલીસ કમિશનર જેસી તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન ડીજે ચાવડા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનામાં તથા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ગુમ અથવા અપહરણ અંગે દાખલ થયેલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા તથા ગુમ થનાર સગીરાઓને શોધી કાઢવાની ચાલી રહેલ દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ